Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર મિત્રો. ક્ષત્રિય સમાજની કેટલી અસર, ક્ષત્રિય સમાજના આંદોલનની લોકસભા ચૂંટણીમાં કેટલી અસર, કઈ બેઠકો પર અસર થઈ, કઈ બેઠકોમાં મોટા પ્રમાણમાં અસર થઈ છે, કિંગ મેકર ક્ષત્રિયો સાબિત થઈ શકે છે, જે કહેવામાં આવી રહ્યું હતું એ શું થયું છે, જે વચન લીધું હતું, જે પ્રતિજ્ઞા લીધી હતી, શું એ ક્ષત્રિયોએ પાળી છે? શું ક્ષત્રિય જે વિસ્તારમાં વર્ચસ્વ ધરાવે છે, શું ક્ષત્રિયો જે વિસ્તારમાં દબદબો ધરાવે છે એ વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટીને મત મળ્યા છે? શું અમિત શાહે દિલ્હી પ્રવાસ ટાળી કમલમ ખાતે બેઠક કરી હતી? શું આ બેઠકમાં ક્ષત્રિય સમાજની પ્રભાવિત બેઠકોની ચર્ચા કરવામાં આવી છે? નારાજ નેતાઓની ચર્ચા કરવામાં આવી છે? શું સમગ્ર લોકસભા ચૂંટણીમાં એક જ ચર્ચા રહી છે ક્ષત્રિય સમાજથી થતા નુકસાનની? શું અંતિમ ઘડીએ મોડી રાત્રે પ્રદેશના નેતાઓને દોડવું પડ્યું છે? આ તમામ મુદ્દા પર વાત, ગુજરાત લોકસભા ચૂંટણી 2024 પર વાત, તેના પરિણામ જે આવવાના છે તેની સંભાવના પર વાત, ઓછું મતદાન થયું છે તેના પર વાત, બંધ બારણે બેઠક પર વાત, ક્ષત્રિય સમાજની અસર પર વાત. લોકસભા 2024ની ચૂંટણી ગુજરાતની છેલ્લા ઘણા સમયથી આપણે ચર્ચા કરતા રહ્યા છીએ અને એક મુદ્દો છે ક્ષત્રિય સમાજ આંદોલન. આ ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે છેલ્લા ઘણા સમયથી એક જ ચર્ચા છે કે કેટલું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થશે. ક્ષત્રિય સમાજને હળવામાં લેવામાં આવ્યો. સંકલન સમિતિ એટલી જ મિત્રો, એટલી જ મજબૂત નીકળી. એમણે એટલા સંમેલન કર્યા, બૂથ સુધી આયોજન ઘડ્યું, વાત તો હદ તો ત્યાં સુધી પહોંચી ગઈ કે પાર્ટ 3 પણ આજે સંકલન સમિતિ પાસે છે. એટલે કે હવે પરિણામ આવ્યા બાદ શું કરવું તે પણ સંકલન સમિતિ પાસે છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીએ જે વિચાર્યું હતું તેનાથી ઘણા આગળ ક્ષત્રિયો નીકળ્યા, તેનાથી ઘણા આગળ સંકલન સમિતિ નીકળી. ભારતીય જનતા પાર્ટીએ પ્રયત્ન કર્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ પોતે બેઠકો કરી, ગુપ્ત બેઠકો કરી. સીઆર પાટીલે જાહેરમાં સ્વીકાર્યું, પરષોત્તમ રૂપાલાએ જાહેરમાં સ્વીકાર્યું, બે વખત માફી માંગી. વડાપ્રધાન મોદીનું નામ તેનાથી દૂર રાખવા પરષોત્તમ રૂપાલાએ કહ્યું. વડાપ્રધાન મોદી ગુજરાતમાં આવ્યા તો પરષોત્તમ રૂપાલા તેમની સાથે દેખાણા નહીં. આ તમામ સ્થિતિ વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ પણ એક મેસેજ સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કર્યો કે અમને પણ દુઃખ છે, પરંતુ ટિકિટ નહીં ખેંચી શકીએ.
વાત ત્યાં ને ત્યાં અટકી અને અંતે પરિણામ આવે એ પહેલા જ મતદાનના દિવસે મોડી રાત્રે બેઠક થઈ છે. જી હા મિત્રો, આ સમાચાર સામે આવ્યા છે અને આ સમાચાર સૂત્રો પાસેથી મળી રહ્યા છે, સમાચાર પત્રોમાં પણ છપાણા છે અને આ સમાચાર કહી રહ્યા છે કે ચર્ચા કરવામાં આવી છે ક્ષત્રિય સમાજના મુદ્દા પર. અમિત શાહે રિપોર્ટ માંગ્યો હતો, પ્રદેશના નેતાઓ સાથે ચર્ચા કરી છે. ઓછું મતદાન થયું છે શા માટે? ઓછું મતદાન શા માટે થયું છે? તમને જણાવી દઉં કે આ બેઠક મળી એ પહેલા પણ એસજી હાઈવે પાસે એક જે કાર્યાલય છે ભારતીય જનતા પાર્ટીનું, ત્યાં પણ ચર્ચા કરવામાં આવી હતી. ક્ષત્રિય સંકલન સમિતિએ પણ પોતે પત્રકાર પરિષદ સંબોધી હતી. આ પત્રકાર પરિષદમાં તેમણે 7 જેટલી બેઠક ગણાવી છે અને આ 7 બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે, કોંગ્રેસ જીતશે ત્યાં સુધીની વાત કરી દીધી છે. એ બેઠકમાં ખેડા છે, આણંદ છે, પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, જામનગર છે, ભરૂચ છે, આ સહિત બેઠકોનો સમાવેશ થાય છે. આ તમામ બેઠકની તેમણે વાત કરી છે. પરંતુ મૂળ વાત એ છે કે કોંગ્રેસને આનાથી કેટલો ફાયદો થયો છે તેની ચર્ચા કરવામાં આવી છે. બંધ બારણે તેની પણ ચર્ચા થઈ છે કે હવે શું કરવું. બંધ બારણે તેની પણ ચર્ચા થઈ છે કે ભરૂચમાં શું રંધાયું, ભરૂચમાં જે મતદાન થયું છે એના પરિણામ શું આવશે, વલસાડમાં જે મતદાન થયું છે સૌથી વધુ તેના પરિણામ શું આવશે, તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી છે. 5 લાખની લીડ એક તરફ રહી ગઈ છે. હવે વાત એ છે કે ક્ષત્રિય સમાજની અસર કેટલી પડી છે. હાલ તો કોઈ પણ વ્યક્તિ મિત્રો, કોઈ પણ વ્યક્તિ તેનો તાગ ન લગાવી શકે કે કેટલી અસર પડી છે, કારણ કે 4 તારીખે જ્યારે પરિણામ સામે આવશે ત્યારે ખબર પડશે કે શું અસર થઈ છે. પરંતુ તેના વિશે ચર્ચા કરવી એ પણ એક નેતાનો ધર્મ હોય છે. મતદાન બાદ પણ શું થયું તેના વિશે તેના કાર્યકર્તાઓ સાથે વાત કરવી એ પણ એક નેતાઓનો ધર્મ હોય છે. અમિત શાહે આ ધર્મ નિભાવ્યો છે અને આ માટે જ કદાચ અમિત શાહ ગુજરાતની રાજનીતિના ચાણક્ય કહેવાય છે. દેશમાં, કેન્દ્રમાં તો તે પોતે કામ કરે જ છે. આપણે તેમની નીતિ, તેમના વિચારો, તેમના કાર્યો પર નહીં જવું, પરંતુ તે જે રીતે પરિણામ લાવે છે એ દર્શાવે છે કે અમિત શાહ કેન્દ્રમાં પણ ચાણક્ય સાબિત થાય છે અને ગુજરાતમાં પણ તેમની નજર રહે છે. અને આ માટે જ દિલ્હી જવાનું તેમણે ટાળ્યું હતું. દિલ્હી જવાનું તેમણે ટાળ્યું અને ગુજરાતમાં કમલમ ખાતે બેઠક કરી હતી. કઈ કઈ લોકસભા બેઠક પર ચર્ચા કરવામાં આવી હોઈ શકે? ખેડા લોકસભા બેઠક, એ લોકસભા બેઠક કે ક્ષત્રિયોનો દબદબો છે. દેવસિંહ ચૌહાણ, કાળુસિંહ ડાભી, કહેવાય છે કે કાળુસિંહ ડાભી જે મત ક્ષત્રિયોના કોંગ્રેસ તરફ લઈ જવાના હોય છે એ કદાચ લઈ જવામાં નિષ્ફળ રહ્યા છે. મતોનું ધ્રુવીકરણ થયું છે. ક્ષત્રિયોએ દેવુસિંહ ચૌહાણને પણ મત આપ્યા છે. દેવુસિંહ ચૌહાણ જૂના જોગી છે અને તે આ વખતે પણ મતદાતાઓની નાડ પારખવામાં સફળ રહ્યા હોય, ક્ષત્રિયોને પોતાની સાથે સફળ રહ્યા હોય મહદઅંશે તેવું લાગી રહ્યું છે. પરંતુ કાળુસિંહ ડાભીને જો અંડર કરંટ કામ આવે છે તો ખેડામાં અનએક્સપેક્ટેડ પરિણામ રહેશે. આણંદમાં અમિત ચાવડા સ્માર્ટલી આગળ વધી રહ્યા હતા. ખામ થિયરી અમિત ચાવડાએ ઉપયોગમાં લીધી છે તેવું કહેવામાં આવી રહ્યું છે અને ક્ષત્રિય સમાજ અમિત ચાવડા સાથે રહી અને મોટું આશ્ચર્યચકિત પરિણામ લાવે તો પણ નવાઈ નહીં. મિતેશ પટેલ છે તેમની સામે, તે પણ એક અનુભવી નેતા છે, તેને રિપીટ કરવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા. તેમના વિડીયો વાયરલ થયા હતા અને તેમના પર સ્થાનિક કાર્યોને લઈને પણ સવાલ હતા. અમિત ચાવડાના મત વિસ્તારમાં ખૂબ જ મતદાન થયું છે અને કહેવામાં આવી રહ્યું છે કે અમિત ચાવડાને જો ક્ષત્રિયોનો અંડર કરંટ કામ આવે છે, ખામ થિયરી કામ આવે છે, તો આણંદમાં પણ આશ્ચર્યચકિત પરિણામ આવી શકે છે. ગુજરાતની ચર્ચિત બેઠકોમાં આણંદ આજે આગળ ચાલી રહી છે. વાત કરીએ બીજી બેઠકોમાં તો જામનગર બેઠક. જામનગરમાં પણ તમે જોયો પૂનમ માડમનો કેટલો વિરોધ થયો. ક્ષત્રિયો દ્વારા એટલા હદ સુધી વિરોધ કરવામાં આવ્યો કે પૂનમ માડમની રેલી પણ બંધ ડીજે સાથે નીકળતી હતી. ડીજે નીકળે પરંતુ બંધ, અને જેટલા લોકો હોવા જોઈએ તેનાથી અડધી સંખ્યામાં તો પોલીસવાળા હતા. આ પ્રકારની સ્થિતિ જામનગરમાં જોવા મળી. રીવાબા જાડેજા, જેનો વિવાદ તેની સાથે ચાલી રહ્યો હતો, એ આજે તેની સાથે જોવા મળ્યા. લોકસભા ચૂંટણીમાં તેમની સાથે જોવા મળ્યા. હકુભા બીજી તરફ સમગ્ર ડેમેજ કંટ્રોલ કરી રહ્યા હતા અને જામનગરમાં જે પ્રકારની સ્થિતિ જોવા મળી છે મુજબ ક્ષત્રિયોનો વિરોધ જોવા મળશે, પરંતુ આજે પણ એવું જોવા મળી રહ્યું છે કે બાજી પૂનમ માડમના હાથમાં છે. આજે પણ એવું જોવા મળી રહ્યું છે કે જે સ્થિતિ સર્જાવી જોઈએ એ સ્થિતિ થોડું થોડું કાચું કપાયું છે. bharuch lok sabha બેઠક, ક્ષત્રિયો ભરૂચ લોકસભા બેઠકમાં કિંગ મેકર સાબિત થવાની સ્થિતિમાં હતા. ભરૂચ લોકસભા બેઠકમાં કહેવાય છે કે મુસ્લિમ સમાજ અને આદિવાસી સમાજ એક થાય તો એ કોઈ પણ પાર્ટી હોય જીતી શકે છે. આ સંજોગોમાં ક્ષત્રિય સમાજે શું ભૂમિકા ભજવી પરિણામના દિવસે સામે આવશે, પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિય વિસ્તારમાં ખૂબ જ મતદાન થયું છે. ક્ષત્રિયો સાફા પહેરી ઢોલ નગારાના તાલ સાથે મત આપવા ગયા હતા અને આ સ્થિતિ દર્શાવે છે કે શું પરિણામ આવી શકે છે. સાબરકાંઠામાં પણ ઉમેદવાર બદલવામાં આવ્યા. તુષાર ચૌધરી આદિવાસી વિસ્તારમાં પકડ ધરાવે છે. તુષાર ચૌધરી પોતે અમરસિંહ ચૌધરીના પુત્ર અને એક મોટું નામ પણ છે. કહેવામાં આવે છે કે સાબરકાંઠામાં જો ભારતીય જનતા પાર્ટી જીતે છે તો પાતળી સરસાઈ હશે, વધુ મત તેમને નહીં મળે અને આશ્ચર્યચકિત પરિણામ પણ આવી શકે છે. બનાસકાંઠામાં ક્ષત્રિયોની સંખ્યા છે. ગુલાબસિંહ રાજપૂત મેદાને આવ્યા હતા, પરંતુ તેને ફાયદો તે થયો કે આ ક્ષત્રિય આંદોલન એ સમયે સામે આવી ગયું.
ગેનીબેનને ઠાકોર સમાજના મત જરૂરથી મળશે, પરંતુ જો તેમને રાજપૂત સમાજ, દલિત મુસ્લિમ સમાજના પણ મત ત્યાંથી મળે છે તો તેને જીતવું સરળ બની જતું હોય છે. અને જો તેમાં ઓબીસી સમાજના મત મળશે તો બેશક ગેનીબેન લોકસભા જઈ રહ્યા છે એ કહી શકાય. એટલે કે બનાસકાંઠામાં પણ ગેનીબેનને તેનો ફાયદો થયો છે. એટલે કે આપણે વાત કરી ખેડાની વાત કરી, આણંદની વાત કરી, બનાસકાંઠાની વાત કરી છે, આ સહિત જામનગરની વાત કરી, ભરૂચની વાત કરી છે. આ તમામ લોકસભા બેઠકમાં મિત્રો અત્યારે કેટલી ચર્ચાઓ ચાલી રહી છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક, સુરેન્દ્રનગરમાં આપને ખબર છે કે સંમેલન મળ્યું હતું ક્ષત્રિય સમાજનું, અને સુરેન્દ્રનગરમાં પણ ક્ષત્રિયો મોટી માત્રામાં છે. આ ક્ષત્રિયો સુરેન્દ્રનગરમાં લાગે છે કે કદાચ એકજૂટ થઈને મતદાન કર્યું હોય તો કોંગ્રેસને ફાયદો થઈ શકે, પરંતુ તેની સામે કોળી સમાજ, મિત્રો કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યો છે વર્ષોથી. એટલે કે ઋત્વિક મકવાણા હોય કે પછી અન્ય કોઈ ઉમેદવારો, સુરેન્દ્રનગરમાં કોળીને, હું તો વાત કરું કે સૌરાષ્ટ્રમાં કોળીને ભાજપથી દૂર કરવા હવે કોંગ્રેસ માટે મુશ્કેલ છે, કારણ કે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક બનતો જઈ રહ્યો છે. એ સૌરાષ્ટ્રમાં કોળી સમાજના મોટા નેતાઓ હોય કે પછી કુંવરજી બાવળિયા હોય, પછી પરસોત્તમ સોલંકી હોય, તમામ નેતાઓ જે તે સમયે જે તે જગ્યાએ હતા, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી સાથે છે. આ પ્રમાણે જ કોળી સમાજ કોર વોટ બેંક બની રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એટલે સુરેન્દ્રનગરમાં ક્ષત્રિયો એકજૂટ થઈને મતદાન કર્યું હોય તો પણ દારમદાર કોળી સમાજ પર છે. આ તમામ બેઠક પર વાત કરી, બંધ બારણે અમિત શાહની ચર્ચા પર વાત કરી, જોવું રહ્યું પરિણામ શું આવે છે. આપનું શું કહેવું છે? ક્ષત્રિય સમાજ, મિત્રો ક્ષત્રિય સમાજ કેટલી બેઠકો પર અસર કરશે? આપના મતે કઈ બેઠક કોંગ્રેસને મળી રહી છે? આપના મતે કઈ બેઠક ભારતીય જનતા પાર્ટી પાતળી સરસાઈથી જીતશે? આપના મતે bharuch lok sabha બેઠકમાં શું થશે? આપના મતે banaskantha lok sabha બેઠકમાં શું થશે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં મિત્રો. મને આપશો રજા, નમસ્કાર.